કેમ છો કલોલવાસી? આજે અમે આવી ગયા કલોલના પંચવટી વિસ્તારમાં. કલોલના પંચવટી સેન્ટર એરિયામાં 2 BHK furniture વાળું ડુપ્લેક્સ રો હાઉસ લઈને આવ્યો છું. એન્ટર થતાં જ તમને સરસ લિવિંગ રૂમ મળી જશે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પૂર્વ પશ્ચિમની દિશા રહેશે. અંદર આવ્યા પછી તમને સરસ ફર્નિચર કરેલું રસોડું મળી જશે અને ઉપર સરસ માળિયું પણ કરેલું છે. પાછળ તમને કોમન ટોયલેટ બાથરૂમ મળી જશે અને ચોકડી મળી જશે. આ રો હાઉસ સરસ સંપૂર્ણ હવા ઉજાસ વાળું છે અને તમારા માટે ખાસ છે. ફર્સ્ટ ફ્લોર ઉપર આવતા સ્પેસ વાળી બાલ્કની મળી જશે. ઉપર આવતા તમને બે બેડરૂમ મળી જશે. એમાંનો આ એક બેડરૂમ રહેશે, છે ને સંપૂર્ણ હવા ઉજાસ સાથે. અંદર આવતા તમને એક બીજો બેડરૂમ પણ મળી જશે. આ કલોલના પંચવટી વિસ્તારમાં આવેલા સેન્ટરમાં આ મકાન રહેશે અને પાછળના ભાગમાં તમને એટેચ ટોયલેટ બાથરૂમ મળી જશે. પ્રોપર્ટીમાં તમે ઇન્ટરેસ્ટ ધરાવો છો તો RadheKrishna real એસ્ટેટમાં સંપર્ક કરવાનું ના ભૂલતા.